નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. ટૂંક સમયમાં વરસાદનું આગમન થાય એવા એંધાણ વર્તાઈ રહ્યા છે. મહારાષ્ટ્ર સુધી ચોમાસું આવી ગયું છે અને અઠવાડિયાની અંદર કચ્છ ગુજરાતમાં સારો એવો વરસાદ પડે એવા વર્તારો વર્તાઈ રહ્યો છે. ત્યારે મારી માંડવી નગરપાલિકાને ખાસ વિનંતી છે કે માંડવીમાં જૂની જર્જરિત બિલ્ડિંગો, જૂના જર્જરિત મકાનો આવેલા છે અને આ બધા મકાનોમાંથી હાલની પરિસ્થિતિમાં પણ ક્યાંક ને ક્યાંક કાંકરા ખરી રહ્યા છે, પથ્થર પડી રહ્યા છે એવા લોકો દ્વારા સમાચાર મળી રહ્યા છે. ત્યારે જ્યારે વરસાદ પડશે અને આ બિલ્ડિંગોમાં મોટા પાયે જો દિવાલો ઘસી પડશે તો ક્યાંક જાનહાનિ થાય એવું લાગી રહ્યું છે. એટલે માંડવી શહેર વિસ્તારમાં જ્યાં જ્યાં આવી જૂની બિલ્ડિંગો છે, જર્જરિત હાલતમાં જે બિલ્ડિંગો છે, મકાનો છે, સર સરકારી બિલ્ડિંગો પણ જે જર્જરિત હાલતમાં છે, એ આ અઠવાડિયાની અંદર નગરપાલિકા, વહીવટીતંત્ર અને મામલતદાર દ્વારા સંજ્ઞાન લઈ અને પાડી નાખવામાં આવે એવી અમારી માંગણી છે. અને જો આ કાર્યવાહી ટૂંક સમયમાં કરવામાં નથી આવતી અને વરસાદ થાય, વાવાઝોડો થાય અને એના કારણે જો લોકોની જાનહાનિ કે પશુ ઢોરની કાંઈ જાનહાનિ થાય છે તો એના માટે સીધી જવાબદારી નગરપાલિકાની રહેશે એવી અમે નગરપાલિકાને અહીંયા જાણ કરવા માંગીએ છીએ. જય હિન્દ, જય માતાજી.